ચાલ ચાલ, જતા રહો ઘરે. ટોપી વાળા જાય ને એટલે આમ ગોળ ફરાઈ લેજે, આમ ફરાઈ લે, સીધી ક્રોસ કર દે. જા, મારો ધક્કો મારો, જાઓ આપની જોડે જાઓ. બોલો હોય આપો. હસો નહીં. આવો વાર આવો.
પગ પહેલા ડાબો પગ મુકાવીએ એટલે જમણો પગ
આ પગ મૂકો.
ના ના, પહેલા નીચે ઉભા રહેવા.
બા આંગળી બતાવો.
આંગળી.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
હું પંજરી રો હાઉસ વસ્ત્રાલમાં રહું છું અને હું એંસી પર્સન્ટ લોકોમોટર વિકલાંગ છું. અરે, હું પણ વોટ આપી શકું છું, તો તમે તો સારા હો, તો ઘરમાં બેસવાથી કશું ના થાય. વોટ આપો અને દેશનો વિકાસ અને દેશને, આપણા ભારતને આગળ વધારો.
કેટલા વર્ષથી બીમારી છે અને કઈ સ્થિતિમાંથી આપણે પસાર થઈ રહ્યા છો અને કેવી રીતે મદદ મળે છે?
જન્મ જન્મથી મને આ બીમારી છે લોકોમોટર, અને હું મારી મમ્મી અને મારી બડી બહેન સાથે આવી છું અહીંયા વોટ આપવા.
મારું નામ કુશવા ચંદાબેન છે અને હું હોમગાર્ડ્સમાં નોકરી કરું છું અને મારી બેબી મસલ ડિપ્રેસ એમાં એની ગંભીર બીમારી છે. ભણે બી છે અને પછી આજે એને ઓગણીસ વર્ષ પૂરા થયા તો એને બોર્ડ પેલું હતું તો કે મમ્મી, મારે બોટ આપવું જ છે, એમ જીદ પકડી હતી કે ના, મારે બોટ આપવા જવાનું છે, તો એને હું બોટ કરવા લાવી છું. અને જો કે આવા બાળકો વોટ આપવાની ઈચ્છા ધરાવતા હોય તો હું આપ સૌ ભારતવાસીઓને એવી વિનંતી છે, ઘરે બેસવાથી કંઈ નહીં થાય, આપણે બધાએ વોટ કરવો જોઈએ અને આપણે દેશને આગળ લાવવો જોઈએ.
અ, કઈ બીમારી છે અને કેટલા સમયથી આ બીમારી છે અને હાલ પરિવારમાં કેટલા લોકો છો?
અમે હાલ પરિવારમાં ત્રણ જણા છે અને મારી બેબીને જન્મથી જ આ પ્રોબ્લેમ છે અને પછી બે અઢી વર્ષથી અમને ખબર પડી કે આને મસલ ડિફરન્સ છે.
જેને કહેવાય કે વોટિંગ માટે સામૂહિક જઈ રહ્યા હતા, થાળી વાડ થાળીને વેલણ લઈને અમે વગાડતા વગાડતા, કેમ કે અમારો ઢોલી જેને કહેવાય કીધા છતાં પણ આવ્યો નથી. અને આખા જનતાને અમે જાગૃત કરવા માંગીએ છીએ. અમારા બેનની હાલત તમે જોઈ શકો છો કે આજે જેને કહેવાય કે અમે લોકો સાગમટે જેને કહેવાય કે ચૂંટણી પ્રચારમાં ચૂંટણીના ચૂંટણીનો જેને કહેવાય કે ચૂંટણી માટે અમે જઈ રહ્યા છે, તો લોકોને જાગૃત કરીએ છીએ કે તમે પોતે પણ તમારા સોસાયટી અને તમારા જેને કહેવાય કે ફ્લેટમાંથી બધા ભેગા થઈને સાગમટે જેને કહેવાય કે સામૂહિક મતદાન કરવા અચૂક જાઓ, એનો એક સંદેશો અમે લોકો જેને કહેવાય કે મોકલી રહ્યા છે જનતા સુધી.
ખાટલામાં હોઈએ, પગ ના હેડતા હોઈએ તો આવી લારી લઈને આવવું જોઈએ, આપવા જોઈએ.
અને વોટ ફરી બોલો. ગમે તેવી સ્થિતિમાં પણ.
અરે, ટીવીમાં આવવું જોઈએ.
તમારું નામ અને
લક્ષ્મીબેન.
અ, શા માટે આવ્યા છો?
વોટ આપવા એકાણું વર્ષે.
શું કહેશો અમદાવાદના શહેરીજનોને?
અરે કે આપવા જ જોઈએ, આપવા જ જોઈએ, આપવા જ જોઈએ, વોટ આપવો જ જોઈએ.
અ, શું પરિસ્થિતિ છે તમારે? શું ઓપરેશન હતું તમારે?
હે?
શેનું ઓપરેશન કરાવ્યું હતું?
અહીં ગાંઠ થઈ છે.
અને એકાણું વર્ષે વોટ આપવા આવ્યા છો?
હા.
અ, કેવી રીતે તૈયાર થયા વોટ આપવા માટે? કોણે તૈયાર કર્યા તમને?
છોકરો જોડે આવ્યો.
દેશવાસીઓને શું અપીલ કરશો વોટ માટે?
હા, વોટ આપવા જ જોઈએ.
ચંદ્રકાંત મોદી, નવદુર્ગા સોસાયટીમાં રહું છું. આજે સુંદરીપાર્ક સોસાયટીમાં મારી બાને લઈને એકાણું વર્ષની ઉંમરના વોટ આપવા આવ્યો છું. એમને દસ દિવસ પહેલાં ઓપરેશન કર્યું. એને મને કીધું ગમે તેમ કર, મને વોટ આપવા લઈ જા. એમને મતદાન કર્યું, સરસ છે.
કેવી પરિસ્થિતિમાં તમે એમને આ વ્હીલચેરમાં બેસાડી લાવ્યા છો?
એમને ચાલવાની શક્તિ નથી, એકાણું વર્ષે આ શક્તિ છે, એટલે રિક્ષા કરી અને વ્હીલચેરમાં બેહાડીને અને મતદાન કર્યું.
મતદાન બાદ બાએ શું અપીલ કરી લોકોને?
લોકોને એમને એવું કીધું કે મતદાન કરવું જોઈએ, પવિત્ર મત આપવો જ જોઈએ.
કેવી સ્થિતિમાં વોટ આપવા જેવું આગળ આવવું જોઈએ એવું શું અપીલ કરી?
ગમે તે પોઝિશન હોય પણ વોટ આપવા આવવો જ જોઈએ માણસે.